રે જાણીને તમને સેવિયા,
ઓહો.
મેં તો સિદ્ધ રે એ જાણીને તમને સેવિયા. એ મારા રુદિયામાં દિવસ ને રાત, એ જ રાત જીવણ ભલે ને જાગિયા.
ભાઈ ભાઈ.
મેં તો સિદ્ધ રે એ જાણીને તમને સેવિયા. મેં તો કરુણાના કળશ સ્થપાવ્યા. મેં તો કરુણાના કળશ સ્થપાવ્યા. પાટે પધાર્યા નકલંક દેવીદાર,
વાહ.
દેવીદાર, હે જીવણ ભલે ને જાગિયા. મેં તો સિદ્ધ રે હે જાણીને તમને સેવિયા. મારા રુદિયામાં દિવસ ને રાત, હે જ રાત, હે જીવણ ભલે ને જાગિયા.
ઓહ, વાહ વાહ વાહ, જય હો, જય હો મહારાજ સંજીવભાઈ.